રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણી સહિત તમામ હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો દ્વારા Rajkot Urban Development Authority રૂડા office પાસે જ ફાયર એનઓસી હોય તો જાહેર જનતા સમક્ષ પ્રદર્શિત કરે તે માટે આવેદનપત્ર રૂડાના સીઈઓને પાઠવવામાં આવ્યું હતું. રૂડા એરિયામાં હાલ જે ફાયર સેફ્ટી અને ફાયર એનઓસીનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તેમાં પણ રૂડા સ્ટાફ દ્વારા વહાલા દવલાની નીતિ દાખવવામાં આવી રહી છે અને વ્યાજબી રજૂઆતો ધ્યાને નહીં લઈને વેપારીઓને કનડગત કરવામાં આવી રહ્યાની પણ કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આગામી સમયમાં જો આવેદનપત્રમાં રજૂ કરાયેલા મુદ્દાઓને ધ્યાને લેવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા હાલ અત્યારે રૂડામાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે ફાયર એનઓસીને લઈને. શહેર પ્રમુખ અતુલભાઈ રાજાણી આપણી સાથે જોડાઈ ગયા છે. અતુલભાઈ, શું મુદ્દો હતો પહેલા તો?
મુદ્દો એ છે, રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા રૂડાના સીઓને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છેલ્લા અઠવાડિયાથી રૂડાના તમામ એરિયાની અંદર સીલ કરવામાં આવ્યા છે. એની અમારી એવી માગણી હતી કે ભાઈ, તમે સીલ કરો એનો વાંધો નથી, પણ તમે લોકોને થોડો ટાઈમ આપો અને વૈકલ્પિકનું દસ દિવસનું કહેવું જોઈએ કે ભાઈ, તમારે આટલા આટલા પેપર્સ રજૂ કરવાના છે. પણ ખરેખર રૂડાના અધિકારી કોઈ માનતા નથી. લોકો સીલ કર્યા છે, લોકો હેરાન થાય છે. એ બારામાં અમે રજૂઆત કરવામાં આવી કે સાહેબ, તમે એસઓપી જાહેર કરો, એસઓપીના આધારે ટાઈમ આવો, સહમતિ પત્રક લઈ લો કે ભાઈ, આટલા આટલા પેપર જો એના સીલ ખોલી દો, એવી અમારી નમ્ર વિનંતી હતી.
સીઓ દ્વારા શું આપને સાંભળવામાં આવે અને શું એમના દ્વારા કહેવામાં આવે?
એટલે સીઓ દ્વારા એવું કીધું કે અમે અમારો સર્વે ચાલે છે, સાંભળી પણ છે અને લોકોનો અવાજ પણ સાંભળે છે, જે પણ હશે એ લોકોને સીલ ખોલી દે દેશું એવી ખાતરી આપી છે.
શું આપને લાગે છે કે હવે આમાં આગળ કાર્યવાહી થશે અને જો કાર્યવાહી ઝડપી ન થાય તો શું કરશો હવે?
જો આવનારા દિવસોની અંદર રૂડાના સીઓનો જે જવાબ છે એનો અમને પૂરો જવાબ અને સીલ નહીં ખોલવામાં આવે તો અમે કોંગ્રેસ પક્ષ દ્વારા રૂડામાં ધરણા કરવાનો કાર્યક્રમ આપવામાં આવશે.
જી બિલકુલ, આગામી દિવસોમાં કોંગ્રેસ દ્વારા ધરણા કરવાનું પણ જાહેર કરવામાં આવ્યું છે. મારી સાથે અત્રે જે કોંગ્રેસના મહિલાઓ છે એ પણ છે, એમની સાથે પણ આપણે વાત કરવાનો સંવાદ કરીએ. શું કહેશો બેન, આપ પણ અહીંયા આવ્યા છો અને આજે રજૂઆત કરી છે, ખાસ મુખ્ય મુદ્દાને લઈને શું કહેવું?
રૂડા ઓફિસમાં અમે કોંગ્રેસ વિરોધ પક્ષ દ્વારા અમે જે રજૂઆત કરવા આવ્યા છીએ કે રૂડા ઓફિસ એકનો પ્રશ્ન નથી, પછી કોર્પોરેશન હોય, રૂડા હોય કે હાઉસિંગ હોય, એટલે જ્યારે ખાડો કૂવો, જ્યારે તમને પાણીની તરસ લાગે ત્યારે તમે કૂવો ખોદવા નીકળો છો, તો અત્યાર સુધી તમે ક્યાં કઈ નિંદ્રામાં સૂતા હતા? તમે એમ કહો છો નોટિસો આપી હતી, તો નોટિસો આપી તો એનો ફોલોઅપ તમે કેમ નથી લીધો? અને હવે તમે અત્યારે તમારા ઉપર નથી જોતા તો શું લોકોને રોડ ઉપર મૂકી દેવાના? આજે તમે એના ક્વાર્ટરને સીલ કરી દો, ઓફિસોને સીલ કરી દો, દુકાનોને સીલ કરી દો છો, તો તમે એમને સમય નથી આપતા, તો આવડી બધી રાજકોટની પબ્લિક ક્યાં છે? બેદરકારી તમારી છે. કોર્પોરેશન હોય, રૂડા હોય કે કોઈ પણ સરકારી ઓફિસ હોય, તો આજે તમારી બેદરકારીના કારણે પબ્લિક ભોગવે છે. અને અત્યારે તમે અચાનક સીલ કરી નળ કનેક્શન કાપી નાખવા, લાઇટો કાપી નાખવી, તાત્કાલિક ખાલી કરાવવા, તો આવડી પબ્લિક જાય ક્યાં? ગરીબ પ્રજા છે, આજ ભાડું ભરી શકે એવી પણ એની પરિસ્થિતિ નથી, તો આજે એ લોકો ક્યાં જાય? તમારું જ ઘર હોય ને તમારી જ ઓફિસને તાળું મારી તો એટલે અમારી પણ એટલી જ વિનંતી છે, અમે પબ્લિકની સાથે વિરોધ પક્ષ છીએ અને અમારું કહેવાનું એટલું જ છે કે જે તમે આ બધું અત્યારે તમારા ઉપર લેવા નથી માંગતા, તો આ બધું તમે બંધ કરો, પબ્લિકને હેરાન કરવાનું બંધ કરો. આનું પરિણામ સારું નહીં આવે, કારણ કે અમે વિરોધ પક્ષ તરીકે પણ અમે એક કોઈ પણ ઓફિસ હશે, જો આવી રીતે તમે લોકોને અને રાજકોટની જનતાને હેરાન કરશો તો અમે ધરણા કરશી અને એ જ પછી તમને દેખાડશે, અમારે લાલ આંખ કરવાનો વારો ન આવે.
જી બિલકુલ, ચોક્કસથી કોંગ્રેસ દ્વારા હાલ રૂડા ખાતે આવી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સાથોસાથ જો આગામી દિવસોમાં કાર્ય કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે, ધરણા કરવામાં આવશે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.